રાજકોટમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર થયા હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. સમગ્ર વિગતની ખાસ અહીં જો વાત કરવામાં આવે તો અહીં રૂડા દ્વારા તૈયાર કરવામાં આવેલા પ્રધાનમંત્રીની જે યોજના છે, પ્રધાનમંત્રી આવાસ યોજના, તેની હેઠળની વૃંદાવન સોસાયટીમાં રૂડાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી ભ્રષ્ટાચાર થયા હોવાનો આ સોસાયટીનો રહેવાસીઓનો આરોપ છે. એકાદ વર્ષના ટૂંકા ગાળામાં અહીં ઠેર ઠેર તિરાડો પડીને પોપડા ઉખડતા લાગતા સ્થાનિકોના ભયના ઓથાર હેઠળ જીવાયા છે. ત્યારે થોડા દિવસ પહેલા એક વિંગમાં પોપડા નીચે પડતા બાળકો સદનસીબે બચી ગયા હતા. સ્થાનિકોનું કહેવું છે કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓ આવાસની મુલાકાત લેવા માટે નથી આવતા. આ વિસ્તારમાં રહેતા રાહુલ સોલંકીએ કહી શકાય કે આ પત્રકાર સાથે પણ વાત કરી હતી, મીડિયા સાથે વાત કરીને વાતચીતમાં જણાવ્યું હતું કે અમારી સોસાયટીમાં રૂડામાં આવે છે અને ત્યારે અહીં 9 વિંગના 320 ફ્લેટમાં હાલ 100 જેટલા પરિવાર રહે છે. આવાસમાં લોકો રહેવા આવ્યા અને માંડ ત્યારે ખાસ કહી શકાય કે એકાદ વર્ષ જેટલો પણ સમય થયો છે અને ત્યારે અનેક ફ્લેટમાં ભેજ લાગવા લાગ્યો છે, તિરાડ પડી છે, પોપડા ખરવા જેવી અનેક સમસ્યાઓ થવા લાગી છે. આ અંગે વારંવાર રૂડાના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ સમસ્યાનો કોઈ પણ ઉકેલ નથી આવતો. સ્થાનિકો અધિકારીઓને રજૂઆત કરવા પહોંચે છે તો સીઈઓ અધિકારી જવાબદારી જે કહી શકાય તે જવાબદાર અધિકારીઓ છે તેવું એવું કહે છે કે થઈ જશે. અમે ગુરુવારે રજૂઆત કરવા ગયા હતા, પણ ત્યારે પણ એવું કહેવામાં આવ્યું હતું કે સોમવારે થઈ જશે, પણ આજે બુધવાર થયો, હજુ સુધી કોઈ અધિકારી દ્વારા મુલાકાત લેવામાં નથી આવી. અને ત્યારે અમારી રજૂઆત છે કે રૂડાના જવાબદારી અધિકારી પ્લાન કોન્ટ્રાક્ટરને સાથે લઈ આ સોસાયટીની મુલાકાત લે અને અમારો જે પણ પ્રશ્ન છે તે તમામ પ્રશ્નો સાંભળી તેનો તાત્કાલિક ઉકેલ લાવવામાં આવે અને તેવી અમારી માંગ છે તેવું રાહુલભાઈ સોલંકી નામના એક સ્થાનિકે જણાવ્યું હતું. કહ્યું કે અમે ગત ફેબ્રુઆરી માસથી અહીં રહેવા આવ્યા છીએ, એક વર્ષમાં અહીં ઠેર ઠેર તિરાડો પડવા લાગી છે, ઉપરાંત પોપડા પણ ખરવાની સહિતની ઘણી સમસ્યાઓ પણ સર્જાઈ રહી છે. આ સાથે જ પાણી જેવી પ્રાથમિક જરૂરિયાતો પણ પૂરતા પ્રમાણમાં નથી મળતી. થોડા દિવસ પહેલા જ વાત કરીએ તો એક વિંગમાં પોપડા પડ્યા હતા, જો કે તે સમયે કોઈ બાળકો ત્યાં ન હોવાથી સદનસીબે કોઈ પણ પ્રકારની તેમને ઈજા ન હતી થઈ. આ અંગે સ્થાનિકો દ્વારા અનેક વાર રજૂઆતો કરવામાં આવી રહી છે, છતાં પણ તંત્ર માટે કોઈ સામેથી જવાબ નથી મળી રહ્યો અને કહેવામાં આવી રહ્યું છે કે અનેકવાર રજૂઆત કરવા છતાં અમારી સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ નથી આવતો અને ત્યારે આ મામલે તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી ખાસ અમારી માંગણી છે તેવું કહ્યું.
રાહુલભાઈ સોલંકી, જૈવિક પ્રતિનિધિ, વૃંદાવન સોસાયટી, અવધ રોડ, rajkot. અમારી સોસાયટી રૂડાતંત્ર હેઠળ આવે છે. હાલમાં 320 ફ્લેટ, 9 વિંગ છે. 100 જેટલા પરિવાર ફેબ્રુઆરી 2023થી વસવાટ કરે છે.
રૂડા દ્વારા અવધ કન્સ્ટ્રક્શન નામની કંપનીને 2 વર્ષ માટે અત્રેની સોસાયટી મેન્ટેન રાખવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે. જે કોન્ટ્રાક્ટ હેઠળ અમે ખાનગી રાહે તપાસ કરતા અને કાગળો મંગાવતા 30/7/2022થી 30/7/2024 સુધીનો રૂડાને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો. અમે ફેબ્રુઆરી 2023થી રહેવા આવેલ છીએ, તો આ 7થી 8 મહિના દરમિયાન રૂડાએ કેવી રીતે અહીંયા સફાઈ કરી, કોન્ટ્રાક્ટરે ક્યાં સફાઈ કરી એ અમારે જાણવું છે. કોઈ પણ પ્રકારની અત્રે સુવિધા મળતી નથી. લિફ્ટ છે, પાણી છે, સફાઈ છે, સિક્યુરિટી જેવા અનેક પ્રશ્નોની રજૂઆત છે, જે રૂડા પણ કોઈ પણ પ્રકારની કામગીરી અત્યારે કરવામાં આવતી, કોન્ટ્રાક્ટર દ્વારા પણ કામગીરી કરવામાં આવતી નથી.
પોપડા ખરો છે, એ વિશે શું કહેશો, બાંધકામ વિશે?
બાંધકામ વિશે એવું છે કે 2-3 દિવસ પહેલા અનેક વિંગમાં પોપડાઓ પડેલ હતા અને એ પોપડા પડવા અંગેની જાણ રૂડાને કરેલ હતી, તો રૂડાએ કોન્ટ્રાક્ટરને જાણ કરેલી હતી અને કોન્ટ્રાક્ટરે એના કારીગરોને લઈને 1થી 3 વચ્ચે જ્યારે કોઈ સોસાયટીમાં હાજર હતું નહીં તે દરમિયાન સમારકામ કરીને નીકળી ગયેલ હતા. અમે એ સમારકામ કરવા દીધેલ ન હતું, પરંતુ 1થી 3 વચ્ચે અમે આડાઅવળા થયા હશું તે દરમિયાન તેઓ નીકળીને કરી ગયેલ હતા.